ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે બધાને? બધા મજામાં જ હશો અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક નવું ચેપ્ટર જે છે એની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, વિષય એકાઉન્ટ. એમાં એ પહેલો ભાગ અને પહેલા ભાગની અંદર ચેપ્ટર નંબર 3, જેનું નામ છે પાઘડીનું મૂલ્યાંકન. આ ચેપ્ટર બોર્ડની એક્ઝામમાં ટોટલ 11 માર્કમાં પૂછાય. કેટલા માર્કમાં પૂછાય? તો કે 11 માર્ક. હવે એ 11 માર્ક જે છે એ કયા કયા વિભાગમાંથી પૂછાય? તો વાત કરીએ વિભાગ એ. ફરીથી વાત કરીએ ચેપ્ટર નંબર 3, પાઘડીનું મૂલ્યાંકન. આ ચેપ્ટર બોર્ડની એક્ઝામમાં ટોટલ 11 માર્કમાં પૂછાય. એ 11 માર્ક કયા વિભાગમાંથી કેટલા માર્કમાં પૂછાય એની વાત કરીએ તો કે વિભાગ એ જે છે એની અંદર 2 એમસીક્યુ હોય છે, એટલે કે 2 માર્ક એમના થયા. ત્યારબાદ વાત કરીએ તો વિભાગ બી. વિભાગ બી જે છે એની અંદર એક વીએસક્યુ પૂછાય, એટલે કે એનો પણ એક માર્ક હોય છે. એમ ટોટલ એમસીક્યુ અને વીએસક્યુ ના થઈને 3 માર્ક થયા. ત્યાર પછી આગળ વધીએ વિભાગ ડી. તો વિભાગ ડી ની અંદર 2 પ્રશ્ન હોય છે પાઘડીના, જે 2 પ્રશ્ન એટલે કે 2 દાખલા હોય છે નોર્મલી, અને એક દાખલો 4 માર્કમાં, એટલે એમાં 2 દાખલા એટલે ટોટલ એના 8 માર્ક થયા. આમ આ ચેપ્ટર જે છે ટોટલ 11 માર્કમાં બોર્ડની એક્ઝામમાં પૂછાય. મિત્રો, 11 માર્કમાં તો પૂછાય જ છે, પણ આ ચેપ્ટર સૌથી સહેલું હોય 12મા ધોરણની અંદર તો ચેપ્ટર નંબર 3. આ ચેપ્ટર આપણને આવડવું જરૂરી જ છે. જો આ ચેપ્ટર આપણને ન આવડતું હોય તો એકાઉન્ટની અંદર 100માંથી 33 લાવવા માર્ગ અઘરા છે, પણ જેને એકાઉન્ટની અંદર પાસ થવું હોય તો એમાંનું મહત્વનું ચેપ્ટર એક ભાગ ભજવતું હોય તો એ ચેપ્ટર નંબર 3 પાઘડીનું મૂલ્યાંકન છે. કારણ તો કે ચેપ્ટર સાવ સહેલું, ઈઝી અને સરળ છે, જે બધાને આવડવું જ જોઈએ. તો આગળની માહિતી આપણે આ ચેપ્ટરની શરૂઆત કરીએ. સૌપ્રથમ ધંધાની અંદર મિલકતો જે છે એ મુખ્યત્વે બે પ્રકારની મિલકતો હોય છે. બે પ્રકારની મિલકતમાં પેલી મિલકતની વાત કરીએ બિનચાલુ મિલકત. પેલી કઈ મિલકત? બિનચાલુ મિલકત. બિનચાલુ મિલકત એટલે શું? જે આપણે 11મા ધોરણમાં અભ્યાસ કર્યો હોય કે બિનચાલુ મિલકત એટલે શું? તો કે જેનો સમયગાળો 1 વર્ષ કરતા વધુ હોય એને શું કહેવાય? બિનચાલુ મિલકત.
અને એવી કોઈ એવી મિલકત કે જેનો સમયગાળો જે છે એ 12 મહિના અથવા તો એક વર્ષ કરતાં કેવો હોય, ઓછો હોય, તો એને શું કહેવાય? ચાલુ મિલકત. હાવ ટૂંકી ભાષામાં કહીએ તો કે લાંબા ગાળાની મિલકત હોય એને બિનચાલુ મિલકત કહેવાય અને જે ટૂંકા ગાળાની મિલકત હોય એને શું કહેવાય? ચાલુ મિલકત. આપણે વાત કરીએ બિનચાલુ મિલકત. બિનચાલુ મિલકત જે છે એના પાછા ધંધાની અંદર બે પેટા પ્રકાર પડ્યા છે. એક દ્રશ્ય મિલકત પણ હોય અને એક એવી મિલકત હોય અદ્રશ્ય મિલકત પણ હોય. હવે નોર્મલી નામ જોઈ તો જ ખબર પડી જાય એમના કે દ્રશ્ય મિલકત એટલે શું? કે જેને જોઈ શકાય, જેને સ્પર્શ કરી શકાય, જેનું ભૌતિક અસ્તિત્વ હોય એને શું કહેવાય? દ્રશ્ય મિલકત. અને દ્રશ્ય મિલકત જે છે એના આપણે એક્ઝામ્પલ જોઈએ, જેમ કે જમીન, ત્યાર પછી મકાન, જમીન છે, મકાન છે, યંત્રો છે, ત્યાર પછી ફર્નિચર છે. આવી જે છે એ મિલકતો હોય, એટલે કે જેને જોઈ શકાય, જેને સ્પર્શ કરી શકાય, જેનું ભૌતિક અસ્તિત્વ હોય અને બજારમાં એનું નાણાંનું મૂલ્ય માપી શકાતું હોય, આંકી શકાતું હોય, તો એને દ્રશ્ય મિલકત કહેવાય. તો સાહેબ, અદૃશ્ય મિલકત એટલે શું? તો કે એવી મિલકત કે જેને જોઈ શકાતી નથી, જેને સ્પર્શ કરી શકાતો નથી, જેનું ભૌતિક અસ્તિત્વ પણ નથી, પણ તેમ છતાં માર્કેટમાં એટલે કે બજારમાં તેનું નાણાંમાં મૂલ્ય માપી શકાતું હોય તો એને અદૃશ્ય મિલકત કહેવાય. અને એના એક્ઝામ્પલ નીચે જોઈએ ઉદાહરણ તરીકે તો પેલું છે પાઘડી, પછી છે પેટન્ટ, ત્યાર પછી છે કોપીરાઇટ, ત્યાર પછી છે ટ્રેડમાર્ક, ત્યાર પછી વાત કરીએ સોફ્ટવેર. આવી જે છે એ મિલકત જે છે એને શું કહેવાય? તો કે એના અદૃશ્ય મિલકત કહેવાય. આનું બજારમાં નાણાંમાં મૂલ્ય માપી શકાય છે. આજે અદૃશ્ય મિલકતની વાત કરી એમાંનું એક એક્ઝામ્પલ આવ્યું પાઘડી, કે પાઘડી એક મિલકત જ છે. પણ પાઘડી એટલે શું? આપણે આજે એની ચર્ચા કરશું. તો સૌપ્રથમ પાઘડી એટલે શું? તો કે પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી એક અદૃશ્ય શું છે? તો કે મિલકત છે. ફરીથી વાત કરીએ, પાઘડી એટલે શું? તો કે પાઘડી એ ધંધાની બજારમાં જે પ્રતિષ્ઠા દર્શાવે છે, જે પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવે છે, એને કહેવાય અદૃશ્ય મિલકત. એટલે કે પાઘડી જે છે બીજું કંઈ નહીં, એક અદૃશ્ય મિલકત છે. કારણ તો કે બજારમાં એને શું દર્શાવે છે? એક પ્રતિષ્ઠા દર્શાવે છે, જેને કહેવાય અદૃશ્ય મિલકત, જેને આપણે કહીએ છીએ પાઘડી. કઈ પેઢી પાઘડી ધરાવે છે એમ કહી શકાય? તો કે જે પેઢી અન્ય પેઢી કરતા શું કરતો હોય, વધુ નફો કમાવાની ક્ષમતા ધરાવે છે, એવી પેઢી પાસે પાઘડી છે એમ કહી શકાય. તો આપણને ઉલટો પ્રશ્ન પૂછે પાઘડીના મૂલ્યનો આધાર કેના પર રહેલો છે? તો આપણને બોર્ડની એક્ઝામ હોય એમાં પૂછે કે પાઘડીના મૂલ્યનો આધાર જે છે એ કેના પર છે, તો લખવાનું કે પેઢીનો નફો કમાવાની ક્ષમતા પર. કેના પર છે? પેઢીનો નફો કમાવાની ક્ષમતા પર રહેલું છે. આવું પણ એમસીક્યુ કે વીએસક્યુ પૂછી શકે, તો આપણને આવડવો જોઈએ. ત્યાર પછી એક એમસીક્યુ એવો પૂછી શકે છે કે પાઘડી જે છે એ પાકા સરવૈયામાં કઈ બાજુ લખાય? તો પાઘડી જે છે એ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, એમાંય બિનચાલુ મિલકતના મથાળા હેઠળ ને અદૃશ્ય મિલકત તરીકે જે છે એ દર્શાવવામાં આવે છે. તો આપણને આવા એમસીક્યુ વીએસક્યુ પૂછાય તો આપણને આવડતા હોવા જોઈએ. આગળ વાત કરીએ પાઘડી. તો પાઘડી જે છે, જે અદૃશ્ય મિલકત છે, એને ઘણા બધા પરિબળો અસર કરતા હોય છે. એના મૂલ્યાંકન જે આપણે કરતા હોઈએ, એટલે કે પાઘડીનું મૂલ્ય એ પેઢીની અંદર વધારે છે કે ઓછું છે એ ખબર કેમ પડે? તો કે ઘણા બધા પરિબળો જે છે અસર કરતા હોય છે. અમુક પરિબળો જે છે એ પાઘડીના મૂલ્યમાં વધારો કરતા હોય છે અને અમુક પરિબળો જે છે એ પાઘડીના મૂલ્યમાં શું કરતા હોય છે? ઘટાડો કરતા હોય છે. જેમાંનું પહેલું પરિબળ વાત કરીએ ધંધાનું સ્વરૂપ. હવે નોર્મલી જે છે, જે લોકો જે વસ્તુનો ધંધો કરે છે, એટલે કે જે વસ્તુનો ધંધો અથવા તો એનું ઉત્પાદન કરતા હોય, એના વેચાણમાં જો નફાનો ગાળો વધુ હશે તો નોર્મલી અપેક્ષિત નફા કરતાં વધુ નફો થતો હશે, તો એ પેઢીની અંદર પાઘડીનું મૂલ્ય કેવું હશે? વધુ હશે. ત્યાર પછી બીજું પરિબળ જે છે એ ધંધાનું સ્થળ છે. નોર્મલી જે પેઢી મોકાના સ્થળ પર આવેલી હોય, હવે નોર્મલી ગ્રાહકો જે છે પણ ત્યાં વધુ આવતા હશે અને ગ્રાહકો વધુ આવતા હોય તો જે ધંધાની અંદર વેચાણ વધશે, વેચાણ વધશે તો નફો વધશે અને નફો વધે તો એ ધંધાની અંદર પાઘડીનું મૂલ્ય પણ કેવું હશે? વધુ હશે. તો કહેવાનો મતલબ એ છે કે જે મોકાના સ્થળ પર ધંધો આવેલો હોય તો ત્યાં પાઘડીનું મૂલ્ય કેવું હશે? વધુ હશે. તો જોઈએ, જો ધંધો મુખ્ય સ્થળ પર હોય ત્યાં વધુમાં વધુ ગ્રાહકો આવતા હોય અને એના કારણે કમાણી જે છે અન્ય પેઢી કરતાં કેવી થતી હોય? વધુ થતી હોય છે, તો ત્યાં પાઘડીનું મૂલ્ય પણ કેવું હોય છે? વધુ હોય છે. ત્યાર પછી વાત કરીએ ત્રીજું કારણ જે છે એ ધંધાના વર્ષો. જેમ જેટલો જૂનો ધંધો હોય, માની લો ધંધાના વર્ષો, જેમ તમારો ધંધો જૂનો હશે એમ અમુક ગ્રાહકો સાથેના સંબંધો તમારા ગાઢ બંધાઈ ગયા હશે, ગ્રાહકો સાથે તમારો પરિચય થઈ ગયો હશે, જેથી કરીને અમુક ગ્રાહકો તમારા ત્યાં જ આવશે અને જેના કારણે અન્ય પેઢી કરતાં તમારો નફો કમાવાની ક્ષમતા કેવી હશે? વધારે હશે. તો કહેવાનો મતલબ એ છે કે અન્ય પેઢી કરતાં નફો કમાવાની ક્ષમતા વધારે હોય તો ત્યાં પાઘડીનું મૂલ્ય પણ કેવું હશે? વધુ હશે. મતલબ જૂનો ધંધો તો કમાણી વધુ થતી હશે અને એના કારણે પાઘડીનું મૂલ્ય પણ કેવું હશે? વધુ હશે. તો જોઈએ જેમ જેટલો જૂનો ધંધો હોય એમ એટલી બજારમાં એની પ્રતિષ્ઠા કેવી હોય છે? વધુ હોય છે. કારણ કે ગ્રાહકો સાથે સંબંધો કેવા હોય છે? ગાઢ અને પરિચિત હોય છે. કેવા હોય છે? ગાઢ હોય છે અને કેવા હોય છે? પરિચિત હોય છે. જેના પરિણામે ધંધાની પાઘડી કેવી હોય છે? વધુ હોય છે. આગળ જોઈએ ત્યાર પછી બજારની સ્થિતિ. ચોથો પોઈન્ટ છે આપણો બજારની સ્થિતિ. હવે તમે જે ધંધો જે બજારમાં ચલાવી રહ્યા હોય છે એની તમારો ધંધો જો ઇજારાશાહી અથવા તો મર્યાદિત હરીફાઈ હોય. પહેલાં તો ઇજારાશાહી એટલે શું? તો કે જે ધંધો તમારો ઇજારાશાહી વાળો હોય એટલે કે મોનોપોલી વાળો હોય. કેવો હોય? મોનોપોલી. તમારા ધંધાની અંદર એક મોનોપોલી છે, તો અન્ય પેઢી કરતાં તમારે નફો કેવો થતો હશે? વધુ થતો હશે. બીજું, જો તમારો ધંધો જે તમે કરો છો એમાં મર્યાદિત હરીફાઈ હોય, એટલે સામે કોઈ હરીફાઈ કરવા વાળો વ્યક્તિ જ ન હોય, તો નોર્મલી ગ્રાહક ક્યાં આવવાનો છે? તમારે ત્યાં જ આવવાનો છે. જેથી કરીને કમાણી કેવી થવાની છે? વધુ. અને વધુ કમાણી થાય તો પાઘડીનું મૂલ્ય પણ કેવું હશે? વધુ હશે. એટલે કે મોનોપોલીવાળો ધંધો હોય અથવા તો મર્યાદિત હરીફાઈ હોય, કેવી હરીફાઈ હોય? મર્યાદિત હરીફાઈ હોય, ત્યાં નફો કમાવાની ક્ષમતા કેવી હશે? વધુ હોય છે. જેના કારણે પેઢીમાં પાઘડી કેવી હોય છે? વધુ હોય છે. ત્યાર પછી પાંચમું જે છે એ સંચાલકોની કાર્યક્ષમતા. મિત્રો, જે ધંધાની અંદર સંચાલકો જ કાર્યક્ષમ હોય, એ ધંધાની અંદર સંચાલકો જે છે એ શું હોય? કુશળ હોય, એનામાં સ્કિલ હોય, તો નોર્મલી જે છે એ અન્ય પેઢી કરતાં નફો કમાવાની ક્ષમતા એનામાં કેવી હશે? વધુ હશે. તો અહીંયા પાઘડીનું મૂલ્ય પણ કેવું હશે? ઊંચું હશે. કાર્યક્ષમ સંચાલનના કારણે ઉત્પાદનમાં શું થાય? વધારો. સંચાલકો જ કોણ છે? કાર્યક્ષમ છે, એનામાં કુશળતા છે, એનામાં એક ધગશ હોય, તો નોર્મલી ઉત્પાદનમાં શું થશે? વધારો. ઉત્પાદનમાં વધારો થાય પ્લસ પડતર જે છે, એટલે કે જે વસ્તુ તૈયાર થતી હોય, જેની કિંમત લાગતી હોય, એમાં શું થશે? ઘટાડો થશે. અને કિંમત એટલે વસ્તુ બનાવવાની કિંમતમાં ઘટાડો થાય તો નફો એટલે કે જે પ્રોફિટ જે છે એનો માર્જિન એટલે કે જે તફાવત છે એ વધુ થશે. મતલબ અન્ય પેઢી કરતાં નફો વધુ કમાય તો ત્યાં પાઘડીનું મૂલ્ય કેવું હોય છે? વધુ હોય છે. જેના કારણે નફો કેવો થશે? વધુ થાય છે. એટલે કે પાઘડીનું મૂલ્ય કેવું હોય છે? ઊંચું હોય છે. પરંતુ બોર્ડની એક્ઝામમાં ઘણી વખત એમસીક્યુ પૂછાતો હોય આવડો કે જ્યાં વ્યક્તિગત કૌશલ્ય મહત્વનું હોય ત્યાં પાઘડીનું મૂલ્ય કેવું હોય? તો નોર્મલી આપણે જોઈએ તો શું કહીએ? ઊંચું હોય, વધારે હોય. પણ એવું ખરેખર હોતું નથી. શા માટે? માની લ્યો એ અને બી બંને મિત્રો સાથે મળીને ધંધો કરે છે, જેને આપણે પેઢી કહીએ છીએ. એની પેઢીની અંદર એક સી નામનો કર્મચારી કામ કરે છે અને આખો ધંધો એ સી નામના કર્મચારી ઉપર ડિપેન્ડ છે. એટલે કે સી નામનું કામ કરે છે, સી નામનો જ કર્મચારી જે છે એ કહેવાય ને કે ગ્રાહકોને હેન્ડલ કરે છે, તમામ જે છે એ બધું કોણ કરે છે? સી જ કરે છે. એ અને બી તો માત્ર ને માત્ર જે છે એ ધંધામાં મૂડી રોકી છે અને જે ઓલા કર્મચારી જે છે એના ઉપર ધંધો કરે છે. હવે માની લો કે સી જે છે એ એક્ઝામ્પલ તરીકે નિવૃત્તિ લઈ લે અથવા તો એ ધંધાને છોડીને અથવા તો એ ભાઈનું મૃત્યુ થાય છે, તો એ ધંધો જે છે ભાંગી પડશે. એટલે કે અન્ય પેઢી કરતાં એ ધંધાની અંદર જે છે એ પાઘડીનું મૂલ્ય કેવું જોવા મળશે? નીચું જોવા મળશે. તો બોર્ડની અંદર પ્રશ્ન ફેરવીને પૂછતા હોય છે કે જ્યાં વ્યક્તિગત કૌશલ્ય મહત્વનું હોય ત્યાં પાઘડીનું મૂલ્ય કેવું હોય છે? તો કે નીચું હોય છે. તો આવો એમસીક્યુ પૂછાય તો આપણને આવડતો હોવો જોઈએ. પેઢીમાં વ્યક્તિગત કૌશલ્ય મહત્વનું હોય ત્યાં પાઘડીનું મૂલ્ય કેવું હોય છે? તો કે નીચું હોય છે. ત્યાર પછી લાસ્ટ પોઈન્ટ, એટલે કે પાઘડીને અસર કરતા પરિબળોમાંનું એક છેલ્લો પોઈન્ટ જે છે એ અન્ય ખાસ લાભ. મતલબ એવી પેઢી કે જેની પાસે અલગ પ્રકારના લાભ હોય, જેમ કે એ પેઢી પાસે લાયસન્સ હોય ધંધો કરવાનો, એની પાસે પેટન્ટ હોય, કોપીરાઇટ હોય, ટ્રેડમાર્ક હોય, ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવાના લાયસન્સ હોય, તો એ અન્ય પેઢી કરતાં વધુ નફો કમાતી હશે. એટલે કે અહીંયા પાઘડીનું મૂલ્ય કેવું જોવા મળશે? ઊંચું જોવા મળશે. તો જોઈએ, જો પેઢી પાસે ખાસ પ્રકારના લાભો હોય, જેવા કે લાયસન્સ છે, પેટન્ટ છે, કોપીરાઇટ હોય, જેના કારણે પેઢી વધુ નફો કમાતી હોય અને તે પાઘડીનું મૂલ્ય પણ કેવું હોય છે? તો કે ઊંચું હોય છે. ચલો, અહીંયા સુધી કોઈને કંઈ પ્રશ્નો, ડાઉટ, ક્વેરી કાંઈ હોય તો નીચે સેક્શન કમેન્ટ આપેલો છે, એમાં તમે કમેન્ટ કરી શકો છો અને તમને ટૂંક સમયમાં એનો તમને જવાબ પણ મળશે. તો thank you. આજે અહીંયા સુધી આપણે રાખશું. આવતીકાલથી નેક્સ્ટ પોઈન્ટ જે છે, એટલે કે પાઘડીના મૂલ્યાંકનની રીતો જે છે, જે આમ તો મુખ્ય ચાર છે, પણ આપણે ચોથાનો એક પેટા પ્રકાર કરીએ એટલે ટોટલ 5 ભણવાની હોય છે. પણ આપણને એમસીક્યુ વીએસક્યુમાં પૂછે તો કેટલી રીત કહેવાની? ચાર રીત. પહેલી સાદી સરેરાશ, બીજી ભારે સરેરાશ, ત્રીજી અધિક નફાની, ચોથી મૂડીકરણ નફાની. ચાલો, અહીંયા સુધી આપણે રાખશું. Thank you. જય શ્રી કૃષ્ણ.